પોરબંદરના સમુદ્રમાં જેતપુરના કેમિકલયુક્ત પાણી વહાવવાના પ્રોજેક્ટને સરકારે લીલી ઝંડી આપવાની સાથે જ પાઇપલાઇન બિછાવવાનું કામગીરી અને જમીન સંપાદનની કામગીરી પણ શરૂ કરી દીધી છે. ત્યારે સેવ પોરબંદર સી કમિટીના સભ્યો તાજેતરમાં જેતપુર જઈને ઝેરી પાણીના કેરબા ભરીને લાવ્યા હતા અને તેની સ્મશાન યાત્રા સેવ પોરબંદર સી કમિટી અને ખારવા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં શહેરીજનો સ્વયંભૂ રીતે જોડાયા હતા અને વિરોધ કરીને સરકાર પ્રોજેક્ટ રદ કરે તેવી માંગ કરી હતી. બીજી તરફ અંતિમ યાત્રામાં નાના બાળકો પણ ઉત્સાહભેર જોડાયા હતા. નાની બાળકીએ પોતાની કાલી ગેલી ભાષામાં પીએમ મોદીને કેમિકલયુક્ત પાણી સમુદ્રમાં ન ઠાલવવા વિનંતી કરી.
कि मैं भी सेव पोरबंदर सी में हूँ, इसलिए हे मोदी दादा प्लीज ये पोरबंदर में ही जेतपुर का पानी नहीं आने दीजिए। हम सब आपके बच्चे बीमार हो जाएंगे, समुद्री जीव मर जाएंगे। आप कहते हैं कि भारत स्वच्छ रखो, फिर इधर आएगा पानी तो फिर भारत स्वच्छ कैसे रहेगा? इसलिए मैं पोरबंदर में ये पानी नहीं आने दूंगी।
જેતપુરના સાડી ઉદ્યોગના કેમિકલયુક્ત પાણી પોરબંદરના દરિયામાં છોડવા માટેની તમામ મંજૂરી કેન્દ્ર અને રાજ્ય સરકારે આપી દીધી છે, ત્યારે તેનો છેલ્લા ત્રણ વર્ષથી વિરોધ કરવામાં આવી રહ્યો છે. સેવ પોરબંદર સી અને ખારવા સમાજના અગ્રણીઓ કહી રહ્યા છે કે અત્યંત નુકસાનકારક આ પાણી દરિયામાં વહેવડાવવામાં આવશે તો સમુદ્રી જીવસૃષ્ટિને નહીં પરંતુ જમીનને પણ મોટું નુકસાન થશે. પોરબંદરવાસીઓની આંખ ઉઘાડવા એક નવતર જનજાગૃતિ અભિયાનનું આયોજન થયું છે, જેમાં જેતપુરના ઝેરી પાણીની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી.
એક તો એ લોકો આટલી લાંબી પાઇપલાઇન નાખીને ખર્ચા કરીને અહીંયા સુધી પાણી ઠાલવે છે. જો એ ખરેખર પાણી શુદ્ધ હોત તો એણે ત્યાંને ત્યાં ભાદર નદીમાં નહાવી દેવું પડે. પણ એ લોકોને ખબર છે કે એ પાણી એટલું ખરાબ છે કે જો એ નદીમાં, જમીનમાં અને શુદ્ધ પાણીમાં ભળશે તો ત્યાંની બાયોડાયવર્સિટી નાશ પામશે, લોકોને રોગ થશે. એટલે એકને ગોળ અને એકને ખોળ. જેતપુરને ધંધા ઉદ્યોગ આપો, જેતપુરના લોકોનું આરોગ્ય સુધારો, પણ પોરબંદરના માછીમારના ધંધા ઉદ્યોગને બરબાદ કરો, પોરબંદરના લોકોનું સ્વાસ્થ્ય બગાડો અને પોરબંદરના દરિયાને નષ્ટ કરો. એ આ સરકારની નીતિ હોય એવું લાગે છે. એક બાજુ નરેન્દ્ર મોદી એવું કહે છે કે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો, એને આપણે ટુરિસ્ટ પ્લેસ બનાવવું છે અને જુદા જુદા વિવિધ વોટર સ્પોર્ટ્સ બનાવવા છે, પણ જો એ દરિયાના પાણીને આટલું પ્રદૂષિત કરશે તો એ કઈ રીતે, કયા મોઢે વિદેશી પ્રવાસીઓને આકર્ષશે તો અમારો દરિયો અતિ શુદ્ધ છે, તમે અહીંયા આવો અને મજા માણો? અને ટુરિસ્ટ શું કરવા પોરબંદર અથવા આજુબાજુના દરિયાની મજા માણવા આવશે? એટલે ચીફ મિનિસ્ટર અને એની આખી ટીમે આ પ્રોજેક્ટને ફરી ઇવેલ્યુએટ કરવો જોઈએ અને એ પાણીને કોઈ બીજી રીતે દુનિયાના બીજા દેશોમાં, બીજી ઇન્ડસ્ટ્રીઓમાં જે રીતે નિકાલ થાય છે એવી રીતે નિકાલ કરી અને રિસાયકલ વોટર કરવાની જરૂર છે, દરિયામાં ઠાલવવાની જરૂર નથી.
આ સ્મશાન યાત્રામાં પોતપોતાના વાહનો પર કાળા કપડાં પહેરીને લોકો અંતિમ યાત્રામાં જોડાયા હતા. એટલું જ નહીં, પરંતુ જેતપુરથી આવેલા ભાદર નદીના ઝેરી પાણી અને જેતપુરના બોરના પ્રદૂષિત પાણીના કેરબા અંતિમ યાત્રાના રથમાં મૂકવામાં આવ્યા હતા અને લોકો જોઈ શકે તે રીતે તેને મૂકવામાં આવ્યા હતા, જેથી ભવિષ્યમાં પોરબંદરના દરિયાની શું હાલત થશે તે વિચારી શકાય.
અમે લોકોએ સરકારને આ અંગે નિવેદનો કરશું અને જો આ રેલી પછી પણ એ લોકો જો નહીં માને તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન અમે આ કરશું અને પછી સરકારને ઝૂકવું પડે એના કરતા વ્યવસ્થિત રીતે અત્યારે જ બહાર પાડી દો કે આ યોજના રદ કરવામાં આવી છે અને પોરબંદરમાં કે અન્ય Gujarat ના દરિયામાં કોઈ પણ જગ્યાએ આવી લાઈનો નહીં નખાય.
આ અનોખા વિરોધમાં પોરબંદરવાસીઓ જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી અને તેવી જ રીતે સ્વયંભૂ રીતે હજારો પોરબંદરવાસીઓ આ યાત્રામાં જોડાયા હતા. આ સ્મશાન યાત્રાની પૂર્ણાહુતિ થઈ ત્યાં સ્મશાન ભૂમિની સામે જ દરિયાકાંઠે ચિતા ગોઠવીને અંતિમ સંસ્કાર પણ આ ઝેરી પાણીના કરવામાં આવ્યા હતા.
આ વિરોધ છે આપણે જે શુદ્ધ કરેલું ગંદુ પાણી એ દરિયામાં ઠલાવવાની જે સરકારની યોજના છે, જે જેતપુરથી પોરબંદર આવવાની માટેની છે અને આવનારા દિવસોમાં Gujarat ના દરિયામાં પણ અલગ અલગ વિસ્તારમાં ઠલાવવાની છે. તો એના માટે અમારે આ સરકારને ને જાગૃત કરવા માટેની આ એક જે રેલી હતી એના માટેનું આ આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત ખારવા સમાજ અને સેવ પોરબંદર સી દ્વારા આપણે જે રેલીનું આયોજન કર્યું હતું એમાં સર્વે નાતી, રાજકીય પક્ષો, પત્રકાર ભાઈઓ અને પોરબંદરની આમ જનતાઓ સૌ જોડાયેલી હતી આની સાથે. અને આ જે જેતપુરનું પાણી છે એની અંતિમ યાત્રા આપણે નરસંગ ટેકરીથી લઈ અને આપણે સ્મશાન ભૂમિ તરફથી આપણે લઈ આવ્યા. અમને એમને અંતિમ દંડ દઈ દઈ અને એમને શ્રદ્ધાંજલિ આપી અને લોકોએ અને આપણી એક દીકરી જે છે એમને બી આપણે મોદી દાદાને વિનંતી કરી છે કે મોદી દાદા, અમારું દરિયો છે એ શુદ્ધ કરવા, ગંદુ ના કરો અને જે શુદ્ધ છે એ રીતે જ રાખો. અને જે કોઈ ખેડૂત ભાઈઓ બી આમાં જોડાયેલા હતા અને જે કોઈ નથી એના આમની સાથે જોડા સંકળાયેલા મચ્છીમારો ભાઈઓ અને ખેડૂત છે એને તો સમસ્યા બહુ ગંભીર જ છે આવનારા દિવસોમાં. પણ સાથે સાથે કે જે જેને કંઈ આનાથી લાગતા વળગતું નથી તો એને આરોગ્યનો પણ ખૂબ ભય રહેશે, જેથી કરી આ બધાને આવા જે જનતાને જાગૃત કરવામાં આવ્યા હતા એનું આ સફળતા મળી. અને આવનારા દિવસોમાં હજી જો સરકાર આને પાછું પગલું નહીં ખેંચે તો આનાથી ઉગ્રતાથી ઉગ્રતા આંદોલન અમે કરવાનું ઈચ્છીએ છીએ અને સર્વે પોરબંદર જ્ઞાતિને આપણે આમાં જોડો જોડેલા છે.
મોહનભાઈ મોહનભાઈ, મુખ્ય વાત છે કે માછીમારોને આ યોજના આવે તો કેટલું નુકસાન અને આવકમાં કેટલો તફાવત આવી?
જે મચ્છીમારમાં આપણે જોઈ શકો છો, હમણાં થોડાક દોઢ બે મહિના પહેલા આપણે જોઈએ ચોપાટી ગ્રાઉન્ડે તમે મચ્છીઓ જે મરુટ હાથમાં મળી હતી આપણે, ને આપણે સૌ પત્રકાર ભાઈઓએ કવર કર્યું હતું એમને, તો જેથી કરીને આની અસર એ રીતે પડે છે મચ્છીમારો ભાઈઓ ઉપર કે એમને દૂર સુધી જવું પડે છે મચ્છી પકડવા માટે, અને એની પાછળનો જે કોસ્ટિંગ છે, મેઇન કોસ્ટ ડીઝલનો વધી જાય છે. તો એમાં જે ડીઝલનો કોસ્ટ વધી જાય તો એનો ફિશિંગનો પીરિયડ વધી જાય, અને આવનારા દિવસોમાં આપણે જે ફિશની ક્વોલિટી છે એમાં પણ આપણે ખાઈ નહીં શકીએ અત્યારે. જેમ કે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ઓમેગા થ્રી જેવો પ્રોડક્ટ તો આપણે એમાં મળે, તો એનાથી આપણે સ્વચ્છતા પણ મળે છે, તો એનાથી મેડિકલ ફિલ્ડમાં પણ એ અસર પડશે.
જાણે પોરબંદરમાં કોઈ મહાનુભાવ મૃત્યુ પામ્યું હોય અને તેની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાય તેવી જ રીતે પોરબંદરના ઇતિહાસની સૌથી લાંબી કહી શકાય તેવી બે કિલોમીટર લાંબી આ સ્મશાન યાત્રામાં સ્થાનિક નાગરિકો અને આગેવાનો સ્વયંભૂ રીતે જોડાયા હતા. પોરબંદરવાસીઓએ પોતાના આકરા મિજાજનો પરચો સરકારને બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. Bureau report, Porbandar.